તો mehsana જિલ્લામાં વિસનગર તાલુકાના રાલીસણા અને ગણેશપુરા ગામમાં રાત્રિ દરમિયાન અચાનક વાવાઝોડું આવતા ખૂબ જ મોટું નુકસાન થવા પામ્યું છે. ભારે પવનના કારણે લોકોના ઘરના પતરા પણ ઉડી ગયા. ભારે પવન સાથે વરસાદ થતા લોકોનું અનાજ પણ પલળી ગયું છે. સમગ્ર પંથકના ગામોમાં મજૂરી કરતા પોતાનું ગુજરાન ચલાવતા નાગરિકોના માથેથી છત ઉડી જતા ભારે મુશ્કેલી સર્જાઈ છે. અચાનક વરસાદ સાથે વાવાઝોડું આવતા મકાનોના પતરા અને થાંભલા સાથે સોલર પ્લેટો પણ ઉડીને તૂટી જતા ભારે તારાજી સર્જાઈ છે. ત્યારે વાવાઝોડાના કારણે પંથકમાં થયેલા નુકસાન સામે લોકોને સરકાર યોગ્ય વળતર આપે તેવી માંગ કરવામાં આવી છે.
અને મારો કોઈ આધાર નહીં, હું વિધવા છું, બે છોકરો નેનો નેનો અહીં, મારો કોઈ સહારો નહીં ચોય નહીં.
વાવાઝોડું આવ્યું, બધું ઉડાડી ગયું.
અને રાતે વાવાઝોડું આવીને બધું ઉડી ગયું મારે.
ઘરમાં ઘણું બધું નુકસાન થયું.
અને ઘરમાં મારે નુકસાન બહુ થયું, મારે કોઈ આશરો કે કોઈ આધાર નહીં.
એ પવન આવ્યો, બરાબરનું વાવાઝોડું આવ્યું તો આ બધા પતરાનો શેડ ઉડી ગયો અને અંદર ઘરમાં દાણાનું નુકસાન થયું, બરાબર. અને આ જે ગલ્લાનું બધું ચાલતું હતું સામાન એ બધું રમણ ભમણ થઈ ગયું છે વરસાદનું.
અંદાજે કેટલું નુકસાન હશે?
અંદાજે મારા ખ્યાલથી લાખ લાખ જેવું, લાખ દોઢ લાખ જેવું.
ગઈકાલે રાત્રે લગભગ પોણા નવ કલાકે અચાનક ભયંકર વાવાઝોડું વરસાદ સાથે ભારે તારાજી સર્જીને વરસાદ ભારે નુકસાન કરીને ગયેલો છે. અમારા ગામની અંદર ઠાકોરવાસ, રાવળવાસ, પટેલવાસ બધા જુદા જુદા એંસી ઘરોની અંદર તમામના પતરા ઉડી ગયા છે. રાત્રે લોકો જમતા હતા એ ટાઈમે અચાનક એ છોડી અને લોકો પોતાના બચાવમાં લાગી ગયા અને ચેનલો પણ જે લગાવેલી છે એ પણ ખેતરોમાં ઉડીને પડી, પતરો પણ ખેતરોમાં ઉડીને પડ્યા છે. લોકોને ભારે તારાજી થઈ છે. અને અને ગણેશપુરામાં પણ પચીસ ઘરોનું આ પતરો ઉડી ગયા છે અને જોડેના ગામમાંથી બે ભેંસો પણ પતરો વાગવાથી મરી ગઈ છે. અને એમ જોતો લગભગ એંસી લાખનું ભારે નુકસાન થયું હોય એવું અંદાજે લાગે છે.
ગઈકાલે તારીખ અગિયાર સોજે લગભગ સાડા આઠ વાગે જમવાના ટાઈમે વાવા અચાનક વાવાઝોડું આવવાથી ગામમાં બહુ મોટી તારાજી સર્જી છે અને ઠાકોર, રાવળ અને બીજી કાસ્ટના લોકો માટે જે પોતાને ખાવાનું અનાજ હતું એ પણ પલળી ગયું છે. અને અંદાજે લગભગ રાલીસણા પંચાયત થ્રુ જે આવતા હોય ગામ, એમાં લગભગ અંદાજે સિત્તેરથી એંસી લાખ રૂપિયાનું બહુ મોટું ભારે નુકસાન થયેલ છે.
તો હું સરકારને વિનંતી કરું છું કે એમના અધિકારીઓ મોકલી અને સર્વે કરી અને જે બનતી મદદ કરવા માટે હું સરકારને નમ્ર વિનંતી કરું છું.